સીધી બંને હાથના બાવડા કાનને સ્પર્શેલા. કન્ટિન્યુ. નંબર 3. ધીમે ધીમે રિટર્ન થઈશું. નીચે હાથ કરવા મળે પોઝિશન ઉપર આવી એકવાર જોઈ લેજો શું કરવાનું છે. હાથ બિલકુલ છોડવાના નથી. ડાબી તરફ જે આયા છો ડાબી તરફ જ રહેજો. થોડીક વાર રિલેક્સ થાવ. તમારા જમણા પગને રાઈટ સ્ટેજ પર ઊંધું દેખાશે પણ જમણા પગ કરો છો એવા શ્વાસ આમ નહીં, સીધો. અને ધીમે ધીમે આ જે લોક કરેલો પગ છે તેને પણ બહુ સરસ લચીલી બનાવશે. તો બંને હાથથી સાઈડ સ્ટ્રેચિંગ કરી નમસ્કાર અને પંજાને પણ બટરફ્લાય જે રીતનું બટરફ્લાય કરે ઉપર નમસ્કાર મુદ્રામાં લઈ જમણા પગને, તમારા જમણા પગને અપ લઈ નીચે આવવામાં પંજા આમ નથી કરવાના, સીધા જ નમસ્કાર મુદ્રા જ નીચે જઈ બંને ઘૂંટણ પગના સીધા રહે. જ્યાં પણ ડાબા હાથને ખૂબ ભાવથી આ યોગ ભૂમિને, મહારાષ્ટ્રની આ તપસ્થલીને પ્રણામ. આમ નથી બેસવાનું, સીધા. થોડું મધ્યપ્રદેશ ધીમે ધીમે ઉપર જઈ હાથને સાઈડ સ્ટ્રેચિંગ કરાઈ આંગળી સ્ટેજ પર જોજો કે માથું નમે છે કે નથી નમતું. જોઈએ આપણી સ્પાઇન કેવી થઈ ગઈ છે. જાગવું પડે પછી ઓપરેશન કરાવી લેવું પડે.
જય મહારાજ. મારું નામ ચાંદની પંકેશ દવે છે. છેલ્લા 14 વર્ષથી અમે બંને યોગાચાર્ય તરીકે સંતરામ મંદિરમાં સેવા આપી રહ્યા છીએ. યોગ ઉજવણીના દિવસે અલગ અલગ જગ્યાએ યોગનો વિસ્તાર થાય તેના માટે અહીંયા કાર્યક્રમ થઈ રહ્યો છે અને સ્પેશિયલી યુએસએમાં વાનકુવરની અંદર કોન્સ્યુલેટ જનરલ ઓફ સિયાટલ પણ પોતાની હાજરી આપીને યોગ દિવસની ઉજવણીમાં સામેલ રહીને સુયોગમને સાથે આજના દિવસની ઉજવણી કરવાના છે. જય મહારાજ.